Rajkot લોકસભા બેઠક પરથી કોંગ્રેસે ટિકિટ મેળવવા માટે હોડ લાગી છે. ટિકિટ મેળવવાની દાવેદારી વચ્ચે રાજકોટ કોંગ્રેસનો આંતરિક વિખવાદ છતો થયો. રાજકોટના પૂર્વ ધારાસભ્ય Indranil Rajguru અને ડોક્ટર હેમાંગ વસાવડાનું જૂથ મેદાને છે. ડોક્ટર હેમાંગ વસાવડાએ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. ઇન્દ્રનીલના જૂથે પણ કોળી આગેવાન વિક્રમ સોરાણીનું નામ આગળ કર્યું છે. આજે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ રાજકોટમાં બંને જૂથો વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયાસ કરશે. Rajkot કોંગ્રેસનો આંતરિક વિખવાદ છતો થયો. Indranil Rajguru અને હેમાંગ વસાવડાનું જૂથ મેદાને છે. બે જૂથો વચ્ચે સમાધાન કરાવવાનો શક્તિસિંહ પ્રયાસ કરશે. Indranil Rajguru અને હેમાંગ વસાવડા બંને જૂથની વચ્ચે શક્તિસિંહ ગોહિલ સમાધાન કરાવવાનો પ્રયત્ન કરશે. આજે રાજકોટમાં કોંગ્રેસને લઈને જે ડેમેજ કંટ્રોલ કરવાની વાત છે તે શક્તિસિંહ ગોહિલ કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાયા છે. સીધા જઈશું Rajkot. જી ગૌરવ, જે રીતે આજે રાજકોટમાં શક્તિસિંહ ગોહિલ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરશે, કેમ કે લોકસભાની રાજકોટની સીટને લઈને બંને જૂથો ટિકિટ માંગી રહ્યા છે.
જુહી, Rajkot સહિત સૌરાષ્ટ્રની જે 8 બેઠકો છે તેમાંથી 2 બેઠકો ઉપર જ કોંગ્રેસે હજુ સુધી ઉમેદવારના નામ છે તે જાહેર કર્યા છે. તેમાં પોરબંદર બેઠક ઉપરથી લલિત વસોયા અને અમરેલી બેઠક ઉપરથી જેનીબેન ઠુમરનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું છે. બાકીની જે તમામ જે બેઠકો છે કે તેના પર હજુ સુધી કોંગ્રેસના પેજ છે તે ગૂંચવાયા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર નું પાટનગર Rajkot અને રાજકોટની જે લોકસભાની જે બેઠક છે તેના પર કોંગ્રેસનો પેજ છે તે ગૂંચવાયો છે. ખાસ કરીને બે જૂથ આમને સામને છે તે જોવા મળી રહ્યા છે. ડોક્ટર હેમાંગ વસાવડા છે કે તેમને પોતે ચૂંટણી લડવાની તૈયારીઓ છે તે દર્શાવી છે, તો સામે Indranil રાજ્યગુરુનું જૂથ છે કે તે આમ આદમી પાર્ટીમાંથી જે ચૂંટણી લડેલા હતા તેવા વિક્રમ સોરાણીને કોંગ્રેસમાં લઈ અને તેમને ચૂંટણી લડાવવાની તૈયારીઓ છે તે દર્શાવી છે ને તેમને તેનું નામ છે તે વિક્રમ સોરાણીના આગળ ધર્યું છે. એટલે કે હેમાંગ વસાવડાનું જૂથ અને Indranil રાજ્યગુરુનું જૂથ જે રીતના આમને સામને જોવા મળી રહ્યું છે, મેદાને આવ્યા છે અને પ્રદેશ અને ખાસ કરીને હાઈકમાન્ડ સુધી પોતપોતાના જે લાગતા વળગતા જે ઉમેદવારો છે કે તેમને નામ છે તે મૂક્યા છે. લલિત કગથરાને ટિકિટ આપવામાં આવે તેવી હેમાંગ વસાવડા અને તેમનું જૂથ છે તેમના દ્વારા પણ ટિકિટની માંગ છે તે કરવામાં આવી છે. જો લલિત કગથરાને લડાવવા ન હોય તો ડોક્ટર હેમાંગ વસાવડા ખુદ પોતે ચૂંટણી લડવા માટે મેદાને છે તે જોવા મળી રહ્યા છે. તાજેતરની અંદર જ જે રીતના કોંગ્રેસના જે યાદી જાહેર કરવામાં આવી તેની અંદર Rajkot લોકસભા બેઠક છે તેનું જ નામ છે તે જાહેર કરવામાં નથી આવ્યું. તેની પાછળ પણ ક્યાંક આ જૂથવાદ છે તે સામે હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે. પરેશ ધાનાણીનું હાઈકમાન્ડે પસંદગી છે તે કરી હતી, તેમનું નામ છે તે જાહેર થવાનું હતું, પરંતુ છેલ્લી ઘડીએ પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની ના પાડી અને તેને કારણે જ રાજકોટની જે લોકસભાની બેઠક પર ઉમેદવારનું નામ છે તે કોંગ્રેસ દ્વારા જાહેર છે તે કરવામાં નથી આવ્યું. જે રીતના રાજકીય સમીકરણો, જૂથવાદ અને ખાસ કરીને તમામ જે વસ્તુઓ જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ પણ નથી, પ્રચારની શરૂઆત પણ નથી થઈ અને લોકસભાનું કાર્યાલય જે ખુલવું જોઈએ તે પણ હજુ સુધી ખુલી શક્યું નથી. ત્યારે હવે ક્યાંક કોંગ્રેસનું આ ડેમેજ કંટ્રોલ કરવા માટે તેને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ છે કે તેઓ આજે Rajkot છે તે આવવાના છે. ખાનગી કાર્યક્રમની અંદર તેઓ હાજરી આપશે. આવતીકાલે 11 વાગ્યા આસપાસ Rajkot શહેર કોંગ્રેસનું જે કાર્યાલય છે કે ત્યાં તેઓ તમામ જે અલગ અલગ જૂથ છે તેમના આગેવાનો સાથે તેઓ બેઠક કરી અને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરશે અને ત્યાર પછી જે સર્વસંમતિથી જેનું નામ આવશે તેમનું ટિકિટ આપવાની વાત છે તે પ્રદેશ જે એનું હાઈકમાન્ડ છે તેમની સમક્ષ મૂકવામાં આવશે.
જી બિલકુલ
પરંતુ હાલ કોંગ્રેસનું જે કોકડું છે તે ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. જી જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ગૌરવ.
નહીં, પેચ ગૂંચવવાનો કોઈ પ્રશ્ન નથી. Rajkot પાટનગર છે, સૌરાષ્ટ્રનું હાઈ પ્રોફાઇલ સીટ છે. તમામ પાસાઓની ચકાસણી કર્યા પછી જ આ થઈ શકે, એટલે વાર લાગી છે. પરેશભાઈ દિગ્ગજ નેતા છે, સંગઠનમાં કામ કરેલું છે, ગુજરાત કક્ષામાં એનું નામ છે. ત્યારે પરેશભાઈનું નામ વ્યાજબી હતું. એમણે કેમ ના પાડી, કેમ હા પાડી, એ પરેશભાઈનો વિષય. ઘણા વર્ષથી કોંગ્રેસમાં કામ કરું છું. હાઈકમાન્ડને યોગ્ય લાગે તો ચોક્કસ કહેશે જ ચૂંટણી લડીશ. પક્ષમાં આંતરિક લોકશાહી છે, દરેકને એની વાત રજૂ કરવાનો અધિકાર છે. એ મુજબ એમણે કર્યું એવું બને, હાઈકમાન્ડે વિચારવાનું છે.